નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની ગુજરાતી વિષય એટલે કે પલાશ વિષયનું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, જેમના કાવ્ય નંબર 5 જય જય ગરવી ગુજરાત, તેમના ભાગ નંબર 2 સ્વાધ્યાય પ્રશ્નોના જવાબની સરળ સમજૂતી સાથે અને સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. શરૂઆત કરીએ ભાગ નંબર 2ની. ભાગ નંબર 1 આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યો છે. પ્રશ્ન નંબર 1, વાતચીત નંબર 1, તમને નદીમાં નાહવું ગમે છે? કેમ? તો હા, મને નદીમાં નાહવું ગમે છે, કારણ કે નદીના શીતળ અને વહેતા પાણીમાં નાહવાથી તાજગી અનુભવાય છે. નંબર 2, તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો મારી સમજ પ્રમાણે તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા, યાત્રાનું ધામ. આમ આપણા ધર્મના પૌરાણિક અને પવિત્ર મંદિરો, નદીઓ, પર્વતો વગેરેને હું તીર્થસ્થાન ગણું છું. નંબર 3, તળાવ અને દરિયામાં શો ફેર હોય? તો તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. તળાવ એ જળ સંચયનું મોટું સાધન છે. તળાવ કૃત્રિમ અથવા કુદરતી હોઈ શકે છે. જ્યારે કૃત્રિમ તળાવ બનાવતી વખતે માટી ખોદીને ખાડો કરવામાં આવે છે. ખોદાયેલ માટી બહાર કાઢી એના વડે પાળ બનાવવામાં આવે છે. વરસાદ પડે ત્યારે આ તળાવ ભરાય તે માટે આસપાસના વિસ્તારોમાંથી પાણી વહીને આવે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. દરિયો એટલે ખારા પાણીનો જથ્થો ધરાવતો પૃથ્વીનો ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પરનો 71% વિસ્તાર દરિયાએ રોકેલો છે અને દરિયાની ઉત્પત્તિ ક્યારે થઈ તે કહી શકવું મુશ્કેલ છે. દરિયામાં ચંદ્રના કારણે ભરતી ઓટ અનુભવાય છે. દરિયો એ પૃથ્વી પરના જળચક્રોનો મુખ્ય આધાર છે. આમ તળાવ એટલે એક ચોક્કસ જગ્યામાં આવેલો મીઠા પાણીનો સ્ત્રોત અને દરિયો એટલે ખૂબ દૂર સુધી ફેલાયેલો ખારા પાણીનો સ્ત્રોત. નંબર 4, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? હા, અમે સહપરિવાર વર્ષમાં એકાદ બે વાર અંબાજી શક્તિપીઠના દર્શન કરવા જઈએ છીએ. નંબર 5, તમને નદી કિનારે રહેવું ગમે? કેમ? હા, મને નદી કિનારે રહેવું ખૂબ ગમે. નદી કિનારે ઘર હોય તો દરરોજ નદીના પાણી પરથી આવતો પવન ઘરમાં શીતળતા આપે છે. ઘર નદીની નજીક હોવાથી દરરોજ સાંજે તેના કિનારે ફરવા જઈ શકાય છે. તેમાં નૌકા વિહાર પણ કરી શકાય છે. નંબર 6, સંપીને રહેવાથી શો ફાયદો થાય?
તો સંપ એટલે સુમેળ. તેથી જ સુખના પર્યાય તરીકે સંપને ગણીએ તો કંઈ અનુચિત વાત નથી, કેમ કે સંપ અને સુખ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આ સંપમાં એટલી બધી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે ત્યાં સુમેળ છે, ત્યાં જ વિજય છે, ત્યાં જ સદા સુખ છે. આપણું શરીર કેટલા બધા ભાગોનું બનેલું છે, પણ સર્વ અંગો વચ્ચે સુમેળ છે, સહકાર છે, સંપ છે, તેથી જ શરીર સુખમાં રહે છે. પણ એમાંના જ્યારે પણ કુસંપની કે અસહકારની તિરાડ પડે છે ત્યારે દુઃખ ઊભું થવા લાગે છે. મિલમાં સાળ ખાતાના મશીનમાં 3થી 4 હજાર તાર હોય છે, પણ એમાં જ્યાં સુધી તમામ તાર સંપથી રહેતા હોય ત્યાં સુધી મશીન ચાલે. જ્યારે પણ તેમાંથી એક તાર તૂટે એટલે કુસંપની શરૂઆત થાય તો મશીન તરત જ બંધ પડી જાય છે. જીવનમાં રૂપિયાથી કે ધનથી સુખી જીવન નથી થતું, પણ સંપથી, સમજથી સુખી જીવન જીવી શકાય છે. પ્રશ્ન નંબર 2, નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. નંબર 1, ગરવી તો ગૌરવશાળી. નંબર 2, નીજ પોતાનું. 3, અરુણું લાલ રંગનું. 4, સતતી સંતાન. નંબર 5, કુસંબી કેસરી. નંબર 6, રક્ષા રખેવાળી. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા જોડકા જોડો. નંબર 1, ઉત્તર તો જવાબ આવશે ડ કુંતેશ્વર મહાદેવ. ક આવશે ઉત્તરમાં, ક આવશે અંબામાં. નંબર 2, દક્ષિણમાં કુંતેશ્વર મહાદેવ. ત્યાર પછી નંબર 3ની અંદર પૂર્વમાં કાળીમાત અને નંબર 4 પશ્ચિમમાં સોમનાથ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયની જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેમના પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલ તેમાં કોન્ટેક કરી અને પીડીએફ મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દનું શિષ્ટ રૂપ લખો. પરભાત, પ્રભાત, શુદ્ધ, યુદ્ધ, પૂરવ તો પૂર્વ, જોઈ તો જોઈ, દિશે દેખાય. પ્રશ્ન નંબર 5, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો.
જોઈએ આપણે અંકિત તો રીત, જાત તો સાક્ષાત, અંબામાત, કાળીમાત, મહાદેવ, દેવ, સાગર તો જયકર. પ્રશ્ન નંબર 6, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય કારણ શોધો. જોઈએ નંબર 1, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે સાચી જીવનશૈલી મળે. નંબર 2, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે તો ચારેય દિશામાં એમના સ્થાનકો છે. નંબર 3, સાગર માટે રત્નાકર શબ્દ યોજાયો છે કારણ કે તો સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. નંબર 4, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે તો ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર 1, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલ છે. નંબર 2, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? તો પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવ ગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવત્તું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ, એ ભલી રીત શીખવી જોઈએ. 3, ગરવી ગુજરાત એટલે શું? તો કે ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. નંબર 4, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો ગુજરાતમાં તાપી, નર્મદા અને મહી ઉપરાંત બનાસ, ભાદર, દમણગંગા, હિરણ, કંકાવટી, ખારી, મચ્છુ, નાગમતી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી વગેરે નદીઓ આવેલી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. મચ્છુ નદી, તો આ નદી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના મોરબી, સુરેન્દ્ર અને રાજકોટ જિલ્લાઓમાં વહેતી મહત્ત્વની નદી છે. 141 કિમી જેટલી લંબાઈ ધરાવતી આ નદી મોટે ભાગે મોરબી જિલ્લામાં પોતાનો પંથ કાપે છે. માર્ગમાં મચ્છુ નદીમાં બેણિયા, મસોરો, આસોઈ, ખારોડિયો, બેટી, સાવરિયો, અંધારી, મહા જેવી નાની નદીઓ ભળી જાય છે. દંતકથા અનુસાર એકવાર મહાદેવજી ક્ષીરસાગરને કિનારે પાર્વતીજીને અગત્યનો ઉપદેશ આપી રહ્યા હતા. એમની નજીકમાં એક મગર થોડા સમય પહેલાં જ એક જીવતા માણસને ગળી જઈ બેઠો હતો.
શંકર ભગવાનનો ઉપદેશ સાંભળી કોઈક રીતે મગરના પેટમાંથી આ માણસ બહાર આવ્યો અને જ્ઞાની પુરુષ બન્યો. મગરમચ્છ દ્વારા બીજો જન્મ પામેલ આ માણસ મત્સ્યેન્દ્રનાથ તરીકે ઓળખાયા, જેમણે હઠયોગી તરીકે ખ્યાતિ મેળવી હઠયોગ પ્રદીપિકા નામનો ગ્રંથ પણ લખ્યો હતો. મત્સ્યેન્દ્રનાથના એક ગૌરવશાળી શિષ્ય ગોરખનાથે ગુરુની પુત્રો પ્રત્યેની વધુ પડતી આસક્તિ હોય બંને પુત્રોને નદી કિનારે મારી નાખ્યા. આ બંને પુત્રોને નદીના માછલાનો અવતાર મળ્યો. આમ મચ્છ કે મત્સ્ય પરથી નદી મચ્છુ તરીકે ઓળખાવા લાગી. નંબર 5, ગુજરાતની મહિમા વિશે લખો. તો કે ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમુદ્ર રાજ્ય છે. ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમુદ્રી આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, વડતાલ અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. તેના કિનારે કંડલા, વેરાવળ, બેડી, માંડવી જેવા સમુદ્ર બંદરો આવેલા છે. ગુજરાતના ઉભરાટ, તિથલ, સાપુતારા અને ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, દયારામ, નર્મદ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી, સુંદરમ, ગિજુભાઈ જેવા સંતો અને સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષોએ આપણા દેશને આઝાદી અપાવી છે. ઠક્કર બાપા અને રવિશંકર મહારાજ જેવા સમાજસેવકો ગુજરાતની ભૂમિકાના નરરત્નો છે. ગુજરાતી સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી જ ગુજરાતી વેપારીઓ પરદેશ સાથે વેપાર ખેડતા રહ્યા છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ખેતીવાડી, શિક્ષણ, વાહનવ્યવહાર, ઉદ્યોગો વગેરે ક્ષેત્રોમાં તેણે ઘણો વિકાસ સાધ્યો છે અને ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. નંબર 6, ગુજરાતને ગરવી કેમ કહી હશે? તો ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમુદ્ર બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓને ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની નવી સ્વાધ્યાય પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી અને પીડીએફ મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 8, કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માતા. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ કરો. જોઈએ ઉદાહરણમાં આપેલું છે તેવી રીતના. નંબર 1, ફ્રીજ ચપ્પલ. અમે નવું ફ્રીજ લેવા ગયા ત્યારે બાજુની દુકાનમાંથી મારા ચપ્પલ પણ લેતા આવ્યા. નંબર 2, ચા જીરાફ. હું ચા પીતા પીતા ડિસ્કવરી ચેનલ પર જીરાફ જોઈ રહ્યો હતો. નંબર 3, ફોન કાગળ. હું ફોન પર મારી બહેનને કાગળનું લખાણ વાંચી સંભળાવતો હતો. ખીલ્લી પાતાળ. હું દિવાલ પર ખીલ્લી લગાવતો હતો ત્યારે ટીવીમાં પાતાળ રાજા બલીની વાર્તા આવતી હતી. નંબર 5, કાચ અને પપ્પા. મારા પપ્પા દર રવિવારે બારીના કાચ સાફ કરવામાં મમ્મીને મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 6ના ભાગ નંબર 1ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.